નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં Gujarat Gyanમાં. તો મિત્રો, તમને ખબર જ છે કે આપણી જે ડેઇલી સિરીઝ ચાલુ છે, એક વીકમાં બે ટેકનિકલ વિડીયો અને બે નોન ટેકનિકલ વિડીયો, એટલે કે જીકે સ્પેશિયલમાં ટેકનિકલમાં આજે છે પાંચમો ભાગ, 20 ક્વેશ્ચન મિત્રો વિથ સોલ્યુશન. મિત્રો, તમે જે લોકો રેગ્યુલર વિડીયો જોવે છે એને ખબર તો છે જ આ કરવાથી ફાયદો કેટલો થાય છે. એટલે મિત્રો, તમે જોડાયેલા રહેજો, પછી એમ નહીં કે તમે છેલ્લે છેલ્લે મૂકી દો. આ જ ટાઈમ છે જ્યારે 50% લોકો એ તૈયારી કરવાનું મૂકી દે અથવા ઓછી કરી દે, ત્યારે આપણે રોકાવાનું થતું નથી. આ આપણી પાસે ટાઈમ છે, એવી રીતે તૈયારી કરીએ કે આપણું સિલેક્શન તો 100% થઈને જ રહે. અને મિત્રો, જેટલી વાર વાંચશો, રિવિઝન કરશો, એટલું પરફેક્શન આવશે. પરીક્ષામાં ઝડપથી તમે આન્સર ટીક કરી શકશો, બરાબર? બાકી તમને એમ હોય કે હવે પરીક્ષાની તારીખ આવે ને પછી હું રિવિઝન કરી લઈશ, પછી વાંચી લઈશ, તો નહીં ભેગું થાય. હમણાં તમે પર્ટિક્યુલર તૈયારી કરતા રહેશો તો ને તો જ તમારું સિલેક્શન થશે. અને મિત્રો, તમારા માટે, તમારી તૈયારી માટે, તમારી તૈયારીમાં રિવિઝન સારું કરવા માટે તમારા કારણે જ આ બુક લોન્ચ કરવામાં આવેલી છે. પાર્ટ 1 અને પાર્ટ 2, જીકે અને ટેકનિકલ. મિત્રો, હજી લગી જો તમે બુક ન વસાવી તો એકવાર અવશ્ય કહું છું, એકવાર આની ઇન્ડેક્સ ડેમો કોપી જોઈ લ્યો અને આ બુક વસાવી લ્યો. આના જેવું કોરું માખણ તમને નહીં મળે. પરીક્ષામાં તમને આમાંથી ક્વેશ્ચન જોવા મળશે અથવા આનો નજીકનો ક્વેશ્ચન જોવા મળશે, કારણ કે ફૂલ પ્લાનિંગ સાથે આ બુક બનાવેલી છે. મિત્રો, હમણાં ઓફર ચાલી રહી છે, 550 રૂપિયામાં તમને વિથ ડિલિવરી થઈ જશે. અને મિત્રો, જેણે પણ આપણો કોર્સ લીધેલો છે એને આ બુક 500 રૂપિયામાં પડી જશે. અને આ એમસીક્યુ બુક છે અને થિયરીની બુક આપણા કોર્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, કોઈ વસ્તુ બાકી નહીં, કરંટ અફેરના લેક્ચર પણ આવશે, કોઈ વસ્તુ નહીં. એટલે એકવાર અવશ્ય જુઓ, વિચારો અને પછી તૈયારીમાં લાગી જાઓ. બાકી માર્કેટમાં તો ઘણો બધો મટીરિયલ છે જેમાં તમે છેતરાઈ ગયા હતા, એમાં તમારે પણ આમાં તમારે એવા પ્રશ્નો આવશે નહીં. માર્કેટમાં ઇન્સ્ટ્રક્ટરની બુક બનાવે છે અને એને હેલ્પર તરીકે વેચે છે, એવું ન હોય મિત્રો. ખરેખર કઈ રીતે તૈયારી કરવી અને કઈ રીતે માર્કેટમાં એકદમ રિઝનેબલ રેટમાં, બરાબર? તમે વિચારો, 550માં બે બુક, એક નહીં બે બુક. એટલે થોડું વિચારો, બરાબર? અને યોગ્ય લાગે તો તમે આ બુક પરચેસ કરો, બરાબર? અને કંઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર ફોન કે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. કોર્સની ડિટેલ્સ તો તમને ખબર જ છે, હવે મારે કહેવાની જરૂર જ નથી. 100 ગુણનો સંપૂર્ણ અભ્યાસ કર, થિયરીની ઈ બુક. મિત્રો, તમને કહેવું પડે કે ઘણા મિત્રોને એટલા ફોન આવે કે સાહેબ, અમારે આ ઈ બુક જોઈએ, ઈ બુક જોઈએ, પણ ઈ બુક માત્ર કોર્સવાળાને જ મળશે, કારણ કે આ તો તૈયાર કરવા માટે ઝાઝો સમય અને 3-4 ફેકલ્ટીએ ઝાઝા સમય મહેનત કરી ત્યારે આ ઈ બુક બનેલી છે. કામ ચલાવ બુક નથી કે માત્ર એક મહિનામાં બનાવી દીધી. એટલે આ બુક માટે તો ફરજિયાત તમારે કોર્સમાં જોડાવવું પડશે, કારણ કે આના વિડીયો લેક્ચર્સ પણ આપેલા છે અને એને ટોપિક વાઇઝ આપેલા છે અને બહુ મસ્ત પીપીટી ટાઈપ બનાવેલી છે, એટલે મજા આવે, આકૃતિ, ઇમેજીસ. એટલે થોડું વિચારજો, બરાબર?
અને કોઈ પણ પ્રશ્ન હોય તો ગમે ત્યારે ફોન કે વોટ્સઅપ મેસેજ કરી શકો. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, મોકો ચૂકાય નહીં, કારણ કે એકવાર જો આ મોકો ચૂકાઈ ગયો, આ વખતે તમારી પરીક્ષા વહી ગઈ, તમને સિલેક્શન ન થયું એટલે વળી 4-5 વર્ષ રાહ જોવી પડશે. ઓકે મિત્રો, ચાલુ કરીએ આપણો વિડીયો લેક્ચર. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ રૂલનો ઉપયોગ શીટ મેટલ વર્કશોપમાં થાય છે? રૂલ એટલે ફૂટપટ્ટી છે, એમાં આપણે કઈ કઈ છે? સ્ટાન્ડર્ડ સ્ટીલ રૂલ છે, પ્લાસ્ટિક રૂલ છે, સ્કેલ રૂલ છે કે ફોર ફોલ્ડેડ રૂલ છે? તો મિત્રો, કઈ આવશે? તો સ્કેલ રૂલ તો છે, પ્લાસ્ટિક આવે. હંમેશા કઈ આવે છે? સ્ટાન્ડર્ડ, કારણ કે વર્કશોપમાં વાપરવાની છે એટલે કઈ આવશે? Standard steel rule. Next question જોઈએ મિત્રો, કયા ફ્યુલની વોલેટાલિટી વધારે હોય છે? ફ્યુલ છે ને શું છે વોલેટાલિટી? પેટ્રોલ, ડીઝલ, સીએનજી કે એલપીજી? મિત્રો, આ બેના પૂરા નામ આવડવા જોઈએ. Compressed natural gas, liquefied petroleum gas. આમાં મિત્રો શું આવશે? પેટ્રોલ. વોલેટાલિટી વધુ હોય છે. તો જો તમને હિસ્ટ્રી સમજાવો કઈ રીતે આ છે વોલેટાલિટી શું? બળતણના સંદર્ભમાં અસ્થિરતા એટલે કે વોલેટાલિટી. મિત્રો, આ ગુજરાતી શબ્દ છે વોલેટાલિટી, એ દર્શાવે છે કે પ્રવાહી બળતણ કેટલી સરળતાથી બાષ્પીભવન કરે છે. સામાન્ય તાપમાન અને દબાણ પર પ્રવાહી સ્થિતિમાંથી વાયુમુક્ત સ્થિતિમાં સંક્રમણ કરે છે. વધુ અસ્થિર બળતણ વધુ સરળતાથી બાષ્પીભવન કરશે અને તેનું રીટ બાષ્પીભવન સારું હશે. આ ગુણધર્મ બળતણની કામગીરી માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, કારણ કે બાષ્પીભવન થયેલ બળતણ હવા સાથે ભરે છે અને તરત જ એન્જિનમાં સળગે છે. મિત્રો, આમાં પ્રવાહીની વાત કરી છે. જો વાયુની વાત કરીએ તો એલપીજી લખત, આમાં પ્રવાહી આવશે, વોલેટિલિટીમાં પ્રવાહી. ડીઝલ અથવા જેટ ઇંધણ જેવા ઈંધણની તુલનામાં ગેસોલિન ખૂબ જ અસ્થિર ઈંધણ છે. તેની અસ્થિરતા તેના હળવા વજન અને રચનાના કારણે હોય છે, જે ઓરડાના તાપમાને પણ સરળતાથી બાષ્પીભવન થવાની મંજૂરી આપે છે. કારણ કે બાષ્પીભવન થતું એટલે ટૂંકમાં એ મટીરિયલનું બાષ્પીભવન થઈ શકતું હોય તો હવા સાથે તે ઇઝીલી મિક્સ થઈ જતું હોય, જેનાથી દહનની પ્રક્રિયામાં ખૂબ જ ફાયદો થાય, ઝડપથી દહન થઈ જાય એન્જિન. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ચીઝલ, ફાઇલ તથા માર્કિંગ પંચ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? મિત્રો, આ આવા આવા ક્વેશ્ચન પણ પૂછાય છે, યાદ રાખવાની ખાસ જરૂર છે. High speed steel, steel alloy, high carbon steel કે કાસ્ટ આયર્ન? તો શું આવશે મિત્રો? High carbon steel. કે ભાઈ ચીઝલ, ફાઇલ અને માર્કિંગ જેવા પંચ જેવા ઇક્વિપમેન્ટ્સ એ હાઈ કાર્બન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ઉચ્ચ કાર્બન સ્ટીલ એક સ્ટીલનો પ્રકાર છે કે જેમાં કાર્બનનું પ્રમાણ 0.60%થી વધારે હોય છે. આ ઉચ્ચ કાર્બન સામગ્રી કઠિનતા, શક્તિ અને ઘસારો, એટલે હાર્ડનેસ, શક્તિ અને ઘસારા માટે અવરોધ માટે પ્રતિકારક હોય છે. જેનો ઉપયોગ કટિંગ ટૂલ, સ્પ્રિંગ્સ, ઉચ્ચ શક્તિવાળા વાયર જેવા વિવિધ સાધનો બનાવવા માટે થાય છે. જોકે ઓછા કાર્બનની તુલનામાં તેની ઓછી નમ્રતા બળતણ તરફ દોરી જાય છે. એટલે ઉચ્ચ કાર્બન સ્ટીલ, હાઈ કાર્બન સ્ટીલમાંથી ચીઝલ ફાઇલ જેવા સાધનો બનાવવામાં આવે છે. નેક્સ્ટ છે મિત્રો, આ બધું ઈ બુકમાં આપેલું જ છે, ચેપ્ટર જ છે આખે આખું. બીએચપી માટેનું સૂત્ર શું છે? એટલે તો બીએચપી એટલે શું? Brake horse power. એન્જિનના ફ્લાયવેલ ઉપર મળતો પાવરને બ્રેક હોર્સ પાવર કહે છે. મિત્રો, યાદ હોવું જોઈએ, એક આઈએચપી, એક બીએચપી અને શું આવશે જી? FHP. Indicating horse power, brake horse power અને ફ્રિક્શનલ હોર્સ પાવર. એમાં બીએચપી માટેનું સૂત્ર છે 2 પાઈ એન ટી ના છેદમાં 4500. જોઈએ horse power. Society of Automotive Engineers SAE મુજબ પાવરને માપવાનો એક એકમ છે, તેને ટૂંકમાં એચપી વડે ઓળખવામાં આવે છે. એક એચપી એટલે 4500 કેજી વજનને એક મિનિટમાં 1 મીટર જેટલું અંતર કાપવા માટે લાગતો સમય, એટલે લાગતી શક્તિ. થર્મલ એફિશિયન્સી એટલે આઉટપુટ કાર્ય અને એન્જિનમાં બળતણની શક્તિના ગુણોત્તરને thermal efficiency. Brake horse power, એન્જિનના ફ્લાયવ્હીલ પર મળતા આઉટને બીએચપી કહે છે. બીએચપીનું સૂત્ર આવી ગયું 2 pi N T ભાગ્યા 4500. Next question, free maintenance shield બેટરીનો ફાયદો શું છે? મેન્ટેનન્સ ફ્રી બેટરીનો ફાયદો શું? કે ડિસ્ટિલ વોટર તપાસવાની કે ઉમેરવાની કે ટોપઅપ કરવાની જરૂર રહેતી નથી, બેટરીને રિચાર્જ કરવાની કોઈ જરૂર રહેતી નથી, બેટરીના ટર્મિનલ સલ્ફેશન થવાનો કોઈ ચાન્સ રહેતો નથી, બેટરી રિમૂવ કરતી વખતે ટર્મિનલ ડિસ્કનેક્ટ કરવાની જરૂર રહેતી નથી. શું આવશે? ડિસ્ટિલ વોટર તપાસવાની કે ઉમેરવાની જરૂર રહેતી નથી. મેન્ટેનન્સ ફ્રી એટલે મિત્રો કાંઈ કરવાનું થતું નથી, પાણી ઉમેરવાનું કાંઈ પણ નહીં, એટલે જ એને ફ્રી મેન્ટેનન્સ શિલ્ડ બેટરી કહેવામાં આવે છે. જો જાળવણી મુક્ત બેટરી એટલે મેન્ટેનન્સ ફ્રી બેટરી સામાન્ય રીતે એવી બેટરીનો ઉલ્લેખ કરે છે કે જેના કાર્યકારી જીવન દરમિયાન પાણી અથવા અન્ય પ્રવાહી ભરવાની જરૂર હોતી નથી. આ સીલબંધ ડિઝાઇન અને લીડ કેલ્શિયમ ગ્રીડ જેવી સામગ્રીનો ઉપયોગ દ્વારા પ્રાપ્ત થાય છે. વિદ્યુત વિસર્જન કારણે પાણીના નુકસાનને ઘટાડે છે, એટલે એમાં પાણી શું કે જળવાઈ રહેતું હોય.
આ જાળવણી મુક્ત બેટરીઓને સામાન્ય રીતે સીલ્ડ જાળવણી મુક્ત એસએમએફ અથવા વાલ્વલ રેગ્યુલેટેડ લીડ એસિડ, બરાબર, વીઆરએલએ બેટરી તરીકે ઓળખવામાં આવે છે અને તેમાં એબ્ઝોર્બ્સ ગ્લાસ મેટ એજીએમ બેટરીનો પણ સમાવેશ થાય છે. આ પ્રકારની બેટરી એવી રીતે ડિઝાઇન કરવામાં આવે છે કે તેને ક્યારેય પાણી અથવા ઇલેક્ટ્રોલાઇટ ભરવાની જરૂર ન પડે. મિત્રો, તમારા મોબાઈલની બેટરી છે લિથિયમ આયન, પણ એમ જ ગણી શકાય, મેન્ટેનન્સ ફ્રી બેટરીઝ ગણી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, કુલિંગ સિસ્ટમમાં કયું ઓઇલ ઉપયોગ કરવામાં આવે છે? કુલિંગ સિસ્ટમમાં lubricating oil, coolant oil, mineral oil કે હાઇડ્રોલિક ઓઇલ? તો કુલિંગ સિસ્ટમમાં આવશે કુલન્ટ ઓઇલ, બરાબર. એન્જિનના કુલિંગ માટે જે આવે છે એ કુલન્ટ ઓઇલ આવશે. કુલન્ટ ઓઇલ એટલે જેને કે શીતક પણ કહેવામાં આવે, ગુજરાતી શબ્દ શીતક, કે જેને એન્ટીફ્રીઝ અથવા એન્જિન શીતક તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક પ્રવાહી છે જેનો ઉપયોગ એન્જિનના તાપમાનને નિયંત્રિત કરવા માટે થાય છે. તે સામાન્ય રીતે પાણી અથવા ઇથિલિન ગ્લાયકોલ અથવા પ્રોપિલિન ગ્લાયકોલનું મિશ્રણ હોય છે. મિત્રો, આ પૂછાઈ શકે કે કુલન્ટમાં શેનું મિશ્રણ હોય? પાણી અને ઇથિલિન ગ્લાયકોલ અથવા પ્રોપિલિન ગ્લાયકોલનું મિશ્રણ હોય છે, જેમાં કાટ અટકાવવા માટે અને કામગીરી સુધારવા માટે એના પણ ઘણા તત્વો ઉમેરવામાં આવતા હોય છે. શીતકનું પ્રાથમિક કાર્ય દહન દરમિયાન ઉત્પન્ન થતી ગરમીને શોષવાનું અને તેને વિસર્જિત કરવાનું હોય છે, જેનાથી વધુ ગરમ થવા અને એન્જિનને સંભવિત થતું નુકસાન અટકાવી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈ ગિયર સ્થિતિમાં ગિયર લોક થવાનું કારણ શું હોય? સિન્ક્રોનાઇઝર ઘસાયેલું હોય, ગિયરના દાંતા ઘસાયેલા હોય, સિન્ક્રોનાઇઝર અટકી ગયું હોય, લુબ્રિકેશન બરાબર ન હોય. તો ગિયર સ્થિતિમાં ગિયર લોક થતું હોય તો ગિયર લોક ક્યારે થાય? કે જ્યારે સિન્ક્રોનાઇઝ યુનિટ અટકી ગયું હોય ત્યારે ગિયર લોક થઈ જતું હોય છે. ગિયર લોકિંગ એટલે આમાં શું છે કે મિત્રો, આ જો ફરતા હોય, આમાં હવે કદાચ આ થોડું આમાં લોક થઈ જાય તો સિન્ક્રોનાઇઝિંગ યુનિટ લોક થઈ જાય તો આ આખું ગિયર લોક થઈ જાય. ગિયર લોકિંગ એ યાંત્રિક સંદર્ભમાં કેટલીક અલગ અલગ બાબતોનો ઉલ્લેખ કરી શકે છે. ઘણા બધા કારણો હોઈ શકે. તે એવી પદ્ધતિનું વર્ણન કરી શકે છે કે જે ગિયરને ફરતા કે સ્થળાંતર કરતા અટકાવી દે અથવા એવી ડિઝાઇન સુવિધાનું વર્ણન કરી શકે છે. અહીં પણ આમાં આમ જો કચરો આવી જાય, કાંઈ વસ્તુ આવી જાય તો પણ આ લોક થઈ જાય. તે ચોક્કસ પરિસ્થિતિમાં ગિયરને સ્વલોક કરવાની મંજૂરી આપે છે. ઓટોમોટિવ વિશ્વમાં તે ઘણીવાર એવા ઉપકરણનો ઉલ્લેખ કરે છે જે કારને ખસેડવાથી સારી રીતે અટકાવે છે. તેનો ઉપયોગ ચોરી વિરુદ્ધ પગલાં. જો મિત્રો, આપણે હેન્ડ બ્રેક મારીએ એટલે એ એક લોકિંગ થઈ જાય, બરાબર, સિન્ક્રોનાઇઝ લોક થઈ જાય, પછી હલી શકે નહીં. એટલે એનો ઉપયોગ પણ કરવામાં આવે છે અને એને બંને રીતે કામ કરતું હોય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રકારની સુરક્ષામાં કહેવામાં આવ્યું છે કે કાર્ય સ્થળ ઉપર ફ્યુલ ઢોળાવા ન સુરક્ષા, વ્યક્તિગત સુરક્ષા. મિત્રો, સેફ્ટી એઝ આપણે એક ચેપ્ટર આપેલું છે આપણી બુકમાં, સરસ મજાનું, કારણ કે ખબર જ છે કે સેફ્ટી વગર તો ક્યારે એવું બને નહીં. સેફ્ટીના બે ત્રણ પ્રશ્નો હોય છે, બરાબર. એના પછી આપણે બીજું જે ચેપ્ટર આપેલું છે કે હેન્ડ ટૂલ્સ એન્ડ મેઝરમેન્ટ, એના પણ બે ત્રણ પ્રશ્નો હોવાના છે, એટલે એના આપણે અલગ જ તાળવી લીધા છે. વ્યક્તિગત સુરક્ષા, મશીનની સુરક્ષા, સામાન્ય અને મશીનની સુરક્ષા કે સામાન્ય સુરક્ષા? તો કાર્યસ્થળ ઉપર ઓઇલ ન વળે એ સામાન્ય સુરક્ષામાં આવશે, જનરલ સેફ્ટી. જો મિત્રો, આ આપણે ઈ બુકમાંથી લીધેલું છે કે વર્કશોપ હવા ઉજાસવાળું, વર્કશોપની સલામતી વર્કશોપ હવા ઉજાસવાળું તેમજ જરૂરી જગ્યા મુજબનું હોવું જોઈએ. વર્કશોપના પ્રવેશ દ્વાર મોટા હોવા જોઈએ જેથી વેન્ટિલેશન સારું થઈ શકે, વેન્ટિલેશન, બરાબર. વર્કશોપમાં મશીનરી ગોઠવણી પદ્ધતિસર હોવી જોઈએ, બરાબર, એક પ્લાનિંગ સાથે. વર્કશોપમાં ગ્રીસ, ઓઇલ જેવા પદાર્થો ઢોળાય નહીં અને ધૂળ, માટી કે લાકડાઓને વેર નાખી બરાબર સાફ કરવા. આ છે ને ઢોળાવા જોઈએ નહીં, બાકી ઘણા એક્સિડન્ટ બની શકે. જ્વલનશીલ પદાર્થોની સ્ટોરેજ, બેટરી ચાર્જિંગ વ્યવસ્થાની અલગથી જ વ્યવસ્થા હોવેલી હોવી જોઈએ. એટલે આ શું આવશે? પર્સનલ સેફ્ટી, સામાન્ય general safety. Next question, blow પાઇપની ટોર્ચ સળગાવવા માટે કયા પ્રકારના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? બાકસ, સ્પાર્ક લાઇટર, ઇલેક્ટ્રિક લાઇટર કે ગેસ લાઇટર? તો બ્લો પાઇપની ટોર્ચ સળગાવવા માટે મિત્રો સ્પાર્ક લાઇટર આવે. કેવું હોય? સ્પાર્ક લાઇટર, ઇલેક્ટ્રિક લાઇટરની સ્પાર્ક લાઇટર. જો આ સ્પાર્ક લાઇટરમાં શું હોય, આપણે તમને ખબર છે જ્યારે બહુ જોરથી ઝડપથી ઘર્ષણ થાય તો સ્પાર્ક ઉત્પન્ન થાય, એટલે આ સ્પાર્ક લાઇટર આવી ટાઈપ હોય. ગેસ સ્ટવ સળગાવવા માટે સામાન્ય રીતે વપરાતું સ્પાર્ક લાઇટર આપણે જે છે ને ઘરમાં, ઇલેક્ટ્રિક વાળું નહીં કે જેમાં સેલ આવે, સ્પાર્ક લાઇટર જે ફિઝિયો ઇલેક્ટ્રિક વ્યસનનો ઉપયોગ કરીને સ્પાર્ક ઉત્પન્ન કરે છે. જ્યારે લાઇટરને દબાવવામાં આવે છે ત્યારે એક હથોડી ફિઝિયો ઇલેક્ટ્રિક સ્ફટિક સાથે અથડાય છે, જેનાથી હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ બને છે અને આ ડિસ્ચાર્જ નાના ગેપમાં હવાને આયોનાઇઝ કરે છે, જે સ્પાર્ક ઉત્પન્ન કરે છે અને જે જ્વલનશીલ ગેસને સળગાવે છે. સિમ્પલ જ છે, બહુ સિમ્પલ કોન્સેપ્ટ છે કે આપણે જ્યારે આને પ્રેસ કરીએ ને ત્યારે એક હથોડી જે છે એ ફિઝિયો ઇલેક્ટ્રિક સ્ફટિક સાથે અથડાય, બરાબર, જેનાથી હાઈ વોલ્ટેજ જનરેટ થાય, ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ. હવે આ ડિસ્ચાર્જને નાના ગેપમાં વહન કરવામાં આવે એટલે એ હવા આયોનાઇઝ થઈ જાય અને આપણને સ્પાર્ક દેખાવા મળે, એટલે સ્પાર્ક લાઇટર.
ઓટો સાયકલમાં દહન એક ખાલી જગ્યાએ થાય છે. અચળ દબાણ, અચળ કદ, અચળ તાપમાન, અચળ દબાણ, અચળ કદ બંને. મિત્રો, આ ક્વેશ્ચન આપણે ગયા વખતે આવેલો છે. એમાં ઓટો સાયકલ નથી, એમાં ડીઝલ સાયકલ હતી. ડીઝલ સાયકલમાં હતું અચળ દબાણ, તો ઓટો સાયકલમાં શું છે? અચળ કદ. ઇંગ્લિશમાં લખો એટલે તમને કદાચ યાદ આવી જાય, અચળ વોલ્યુમ. ઓટો સાયકલ એટલે પેટ્રોલ એન્જિન. ડીઝલ એન્જિનમાં દહન તબક્કા દરમિયાન સતત દબાણના સિદ્ધાંત પર કાર્ય કરે છે, જેને સતત દબાણ ચક્ર અથવા ડીઝલ ચક્ર કહેવામાં આવે છે. આ તબક્કા દરમિયાન બળતણને દહન ચેમ્બરમાં ખૂબ જ સંકુચિત હવામાં ઇન્જેક્ટ કરવામાં આવે છે અને બળતણનું દહન લગભગ સતત દબાણે થાય છે. પેટ્રોલ એન્જિનમાં દહન પ્રક્રિયા ઘણીવાર આદર્શ ઓટો ચક્રમાં સતત વોલ્યુમ પર થતી હોવાનું માનવામાં આવે છે. આનું કારણ એ છે કે દહન પ્રમાણમાં તાત્કાલિક એટલે કે વોલ્યુમના નોંધપાત્ર ફેરફાર વિના ઝડપથી થાય છે. એટલે આમાં આવશે અચળ કદ, બરાબર, અથવા વોલ્યુમ. નેક્સ્ટ ક્વેશ્ચન. મિત્રો, આવા નાના નાના જ પ્રશ્નો પૂછાય છે, આપણે બહુ બધું કરવા છે પણ સિમ્પલ લોજિકલ ક્વેશ્ચન જ પૂછાય. વાહનો પર શીટ મેટલના સાંધા કરવા માટે શું વાપરવામાં આવે છે? શું વાપરવામાં આવે છે? સાંધો થઈ ગયા લોખંડમાં બે છે તો શીટ મેટલમાં સિલન્ટ, પુટ્ટી, સિમેન્ટ કે એક પણ નહીં. તો શું આવશે મિત્રો? સિલન્ટ વાપરવામાં આવે છે. જો આ સિલન્ટ છે, આ અલગ અલગ પ્રકારના અલગ અલગ તેલ માટે આવતા હોય છે. શીટ મેટલ માટે સિલન્ટ એ કેવી સામગ્રી કે જે ભેજ, હવા અને હવામાં રહેલા કણોને સામે અવરોધ બનાવે છે અને પસાર ન થવા દે. તેનો મુખ્ય ઉપયોગ મુખ્યત્વે લીકને રોકવા, સબસ્ટ્રેટ શીટ મેટલનું નીચેનું સ્તર અને બાહ્ય તત્વોથી એને બચાવવા માટે થાય છે. તે પાણીના ઘૂસણખોરી સામે ગૌણ સંરક્ષણ તરીકે કામ કરે છે, ખાસ કરીને સાંધા સીમ ટકાઉ સીલ સુનિશ્ચિત કરે છે. એટલે તમને ખબર છે, તમને ઘણીવાર તમે જોવો પછી આપણે સીલ આ લગાડી એટલે નાનકડી એવી પરત જેવું થઈ જાય મિત્રો. એટલે આ આપણું સેફ્ટી તરીકે કામ કરે, એટલે લીક પ્રૂફ બનાવે, વેધર પ્રૂફ બનાવે, એને શું કહેવામાં આવે? સીલન્ટ. નેક્સ્ટ ક્વેશ્ચન, ટ્રાય સ્ક્વેરને કઈ રીતે સ્પેસિફાય કરવામાં આવે? ટ્રાય સ્ક્વેર તો આપણે ગોખાઈ ગયું, 90 અંશનો ખૂણો બચાવને આવી રીતે હોય, એનું સ્પેસિફિકેશન કઈ રીતે હોય છે એ જોવાનું. એની લંબાઈ, જાડાઈ અને બ્લેડ પરથી તેનું સ્પેસિફિકેશન હોય, સ્ટોકના અંદરના છેડાના ટર્મિનલ અને બ્લેડ વચ્ચેની લંબાઈ પરથી હોય, સ્ટોકના છેડાના બહારના ટર્મિનલ અને બ્લેડ વચ્ચેની લંબાઈ પરથી હોય, કે સ્ટોકની લંબાઈ અને પહોળાઈ પરથી હોય. તો શું આવશે મિત્રો?
સ્ટોકના અંદરના છેડાના ટર્મિનલ અને બ્લેડ વચ્ચેની લંબાઈ સુધીનું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સર્કિટમાં રહેલા વીજ દબાણને માપવા માટે કયા મીટરનો ઉપયોગ કરવામાં આવે છે? વીજ દબાણ એટલે શું થાય મિત્રો? વોલ્ટેજ. તે માપવા માટે કયા મીટરનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે ઓહમ મીટર, એ મીટર, વોલ્ટ મીટર કે મેગર? તો શું આવશે? વીજ દબાણ માપવું હોય તો વોલ્ટ મીટર આવશે. તો સાહેબ, આ બધા મીટર શું કામ આવે? જો તમને સમજાવો વિથ આકૃતિ સાથે, આવી રીતે તૈયારી કરવાની. ઓહમ મીટર તો શું માપશે મિત્રો, ખબર તમને? અવરોધ. અવરોધનો એકમ શું છે? ઓહમ. જો આ ઓહમની નિશાની. એ મીટર શું માપશે? કરંટ. કરંટ એટલે એમ્પિયર. વોલ્ટ મીટર શું માપશે? વોલ્ટેજ એટલે કે વીજ દબાણ. આ નિશાની છે વીની. અને આ શું છે? મેગર. મેગર માપશે અવરોધ જ માપશે, અવરોધ જ છે, પણ ઇન્સ્યુલેશન અવરોધ, એટલે આ જે મેગા ઓહમમાં જે અવરોધ હોય એ માપશે, એટલે શું કહેવાય? ઇન્સ્યુલેટિંગ અવરોધ. તમે તો તૈયારી કરો ને આમ કરો, એક વસ્તુ જુઓ, એક ઓપ્શન જુઓ, એના ચારે ચાર ઓપ્શન શું કહેવા માંગે છે એ પણ આપણે આઈડિયા હોવી જોઈએ. અને આપણે તમને આવી જ રીતે તૈયારી કરાવીએ છીએ, એ તો તમને આઈડિયા આવી જ ગયો છે એટલા ટાઈમથી. એટલે હજી પણ જેટલા જણા નથી જોડાયેલા એકવાર જોડાઈ જજો, બરાબર? ખરેખર તમને ફાયદો થશે. કટિંગ ચીઝલ પર ગામા વાય એટલે મિત્રો અહીંયા ગામા સમજજો, આ ગામા એટલે કયો ખૂણો દેખાડે? Rake angle, wedge angle, cutting angle, clearance angle. સાહેબ અમે આવું બધું જોયું પણ આવું તો ધ્યાન દીધું જ નહીં, પરીક્ષામાં આવું જ પૂછાય. જો સમજાવો, આને શું કહેવાય? ગેમા એટલે રેક એંગલ. જો ગામા એટલે રેક એંગલ, બીટા એટલે આ શું છે? પોઈન્ટ એંગલ, ને આલ્ફા એટલે ક્લિયરન્સ એંગલ, બરાબર? અને આ ટોટલ શું થાય? એંગલ ઓફ ઇન્ક્લિનેશન, બરાબર? એટલે ગામા કહી તો રેક એંગલ, પછી અહીંયા આવશે પોઈન્ટ એંગલ, બરાબર? અને અહીંયા શું આવશે? ક્લિયરન્સ એંગલ. ને અહીંયાથી જે બને એને શું કહેવામાં આવે છે? ઇન્ક્લિનેશન એંગલ, કે જે અંશે વણેલો છે ને એ એંગલ, બરાબર? આવું આવું મિત્રો તૈયારી કરવાની છે, સિમ્પલ જ, બહુ ડીપલી જવાની જરૂર નથી, પણ આવું પ્રોફેશનલી તૈયારી કરો. આપેલા વાઇસનું નામ જણાવો. Hand vice, quick releasing vice, bench vice, tool maker vice. મિત્રો તમે આઈટીઆઈ કરેલું છે બધાએ, એટલે 100% તો તમને ખબર જ હોય, આઈટીઆઈમાં બધા લેબમાં આ તો હોવાનું જ છે. ક્વિક રિલીઝિંગ વાઇસ આવી ગયું યાદ. અહીંયા આપણે આને ખોલીએ અને અહીંયા આપણે આપણું જોબ મૂકતા, કામ કરતા, બરાબર? પછી રિલીઝિંગ કરતા, બરાબર? પાછા મૂકી દેતા, એટલે ક્વિક રિલીઝિંગ વાઇસ. મિત્રો આનું પણ આખે આખું ચેપ્ટર છે આપણે, એટલે મસ્ત રીતે ઈ બુક બનાવી છે, એકવાર જુઓ તો મજા આવી જાય.
કાસ્ટ આયર્નમાં ડ્રિલિંગ માટે કયા કટિંગ ફ્લુઇડનો ઉપયોગ થાય છે? કાસ્ટ આયર્નમાં જ્યારે આપણે ડ્રિલિંગ કરતા હોય તો આપણે જે ગરમી ન થાય, બરાબર, એટલે કટિંગ ફ્લુઇડ એમાં કયો આવે છે? તો soluble oil, dry air jet, ખનિજ ઓઇલ કે વનસ્પતિ તેલ? તો શું આવશે? Dry air jet. Cast આયર્નમાં શું આવે? ડ્રાય એટલે સૂકી હવા, એને હેવી ફ્લો આપવામાં આવે, તે કાસ્ટ આયર્નમાં કટિંગ ફ્લુઇડ તરીકે કામ કરતું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલા સ્ક્રૂનું નામ જણાવો. ગયા વખતે આપણે એક સ્ક્રૂનો પ્રશ્ન જોયો હતો, તે બીજો સ્ક્રૂનો પ્રશ્ન આવ્યો છે. Hexagonal socket head cap screw, hexagonal head screw, square head screw કે થંબ સ્ક્રૂ? તો મિત્રો આ શું છે? આ સ્ક્રૂનું નામ છે hexagonal socket head cap screw. Hexagonal, બરાબર, એટલે હેક્ઝાગોન તો છે જ, બરાબર, આ તમને ખબર છે, અંદર છે હેક્ઝાગોન જો. હવે એની ઉપર પાછી કેપ છે, એટલે હેક્ઝાગોનલ હેડ કેપ સ્ક્રૂ. પણ મિત્રો આપણે તો તમને ખબર જ છે, બધું સમજાવશું. જો Hexagonal socket head cap screw, અંદર હેક્ઝાગોનલ છે, પછી આ કેપ છે એટલે હેક્ઝાગોનલ ટોપ શું, પછી છે હેક્ઝાગોનલ, તો આ હેક્ઝાગોનલ હોવું જોઈએ, આ છે સ્ક્વેર તો આ ચોરસ હોવું જોઈએ, અને આ છે થંબ સ્ક્રૂ. મિત્રો અલગ ટાઈપનું છે, આખે આખું અહીંયા ગોળ અને પછી આવી રીતે ડિઝાઇન્સ આપેલી છે. તો એટલે તૈયારી કરો તો આમ કરો. જો ગયા વખતે મેં સ્ક્રૂ નાખ્યું હતું ને, અહીંયા હતા Phillip head screw, coach screw, square head screw ને રેઝ હેડ સ્ક્રૂ ને આ વખતે જો આવ્યું. એટલે તમે જે આ બધું જોવો છો ને એનો ફાયદો તમને ક્યારે થશે તમને ખબર નથી. પરીક્ષામાં તમારે એવું બને કે કલાકનો ઉપર અડધી કલાકમાં પણ પૂરું થઈ જાય. એટલે હવે કદાચ આ ભૂલાશે નહીં. Hexagonal top socket head cap સ્ક્રૂમાં અંદર હેક્ઝાગોનલ, ઉપર કેપ હોય, આ હેક્ઝાગોનલ હોય, આ સ્ક્વેર હોય અને આ થંબ હોય. ઇલેક્ટ્રિક બર્ન માટેની પહેલી સારવાર, પહેલી સહાય કઈ? ઇલેક્ટ્રિકથી આગ લાગી ગઈ હોય, આપણા બોડીમાં કંઈ થઈ ગયું હોય, શરીરમાં લાગી ગઈ હોય તો શું કરશું? સૌથી પહેલાં નારિયેળનું તેલ લગાડશું, બેન્ઝોઇન ટિક્ચર લગાડશું, ચાલુ પાણીથી ધોશું, ચાલુ એટલે રફ પાણી જે જનરલ હોય, સ્વચ્છ અને જંતુરહિત ડ્રેસિંગથી એને કવર. નહીં તો તમને ખબર જ છે કે તમે એમ કહો જ્યારે સાહેબ બર્નિંગ થાય ત્યારે આપણે બેન્ઝોઇન ટિક્ચર લગાડવું જોઈએ, પણ સૌથી પહેલાં મિત્રો હંમેશા જે જગ્યામાં બર્ન થયું હોય ને સ્વચ્છ અને જંતુરહિતથી ડ્રેસિંગ કરવાનું આવે, પછી બધું લગાડવાનું આવે. જો તમે ડાયરેક્ટ લગાડો તો ઇન્ફેક્શનની શક્યતા વધી જાય, બરાબર. એટલે સૌથી પહેલાં સ્વચ્છ અને જંતુરહિત ડ્રેસિંગ એને ડ્રેસિંગ કરવાનું, સાફ કરવાનું, પછી તમારે જે લગાડવું હોય લગાડવું. હંમેશા જ્યારે પણ ઘા વાગે ને ત્યારે પહેલાં તો સૌથી પહેલાં એને સાફ કરવાનું, એટલે ઇન્ફેક્શન થવાની શક્યતા ઘટી જાય. નેક્સ્ટ ક્વેશ્ચન, રિવેટિંગ પ્રક્રિયા દ્વારા કયા પ્રકારનું જોઈન્ટ બનાવી શકાય છે? રિવેટિંગ પ્રક્રિયા એ કાયમી બનાવે છે, અસ્થાયી બનાવે છે, અર્ધ કાયમી બનાવે છે કે એડજસ્ટેબલ ટેમ્પરરી બનાવે છે? તો રિવેટિંગ પ્રક્રિયા હંમેશા મિત્રો કાયમી જોઈન્ટ બનાવે છે. કેવું બનાવે છે? કાયમી, પરમેનન્ટ સોલ્યુશન. આપણે એમ કહીએ કે સરકારી નોકરી એટલે પરમેનન્ટ જોબ, કોઈ ક્યારેય કાઢશે નહીં, ટેમ્પરરી નહીં પણ પરમેનન્ટ.
રિવેટિંગ જોઈન્ટ. તો રિવેટિંગ જોઈન્ટ એક યાંત્રિક ફાસ્ટનર છે, એક કાયમી યાંત્રિક ફાસ્ટનર છે જે રિવેટ્સનો ઉપયોગ કરીને મેટલ પ્લેટ્સ અથવા રોલ સ્ટીલના ભાગોને જોડે છે. જે જોડાયેલ ભાગોમાં છિદ્રો દ્વારા દાખલ કરવામાં આવતી એક પિન છે. આ સાંધા સામાન્ય રીતે પુલ, છતના ટ્રસ જેવા સ્ટીલ માળખામાં અને સ્ટોરેજ ટાંકી, બોઇલર જેવા દબાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે. મિત્રો, અહીંયા ટાઈપ લખેલા છે, લેપ જોઈન્ટ ને બટ જોઈન્ટ ને, બરાબર, સિંગલ ફોરવર્ડ બટ જોઈન્ટ ને આપણે જનરલી ઇમેજ માટે યાદ રાખવાનું કે ભાઈ આવું ટાઈપનું પણ એમાં આવે છે. રિવેટિંગ એક કાયમી જોઈન્ટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન પેઇન્ટરનો ક્વેશ્ચન છે મિત્રો, કે સ્પ્રે પેઇન્ટિંગમાં આદર્શ તાપમાન કયું છે? ગાડીમાં જ્યારે સ્પ્રે પેઇન્ટિંગ થતી હોય ત્યારે જે વર્કશોપમાં આદર્શ તાપમાન કેટલા ડિગ્રી હોવું જોઈએ? 75 ડિગ્રી, 24 ડિગ્રી, 34 ડિગ્રી કે 29 ડિગ્રી? મિત્રો, આદર્શ તાપમાન છે એ 24 ડિગ્રી છે. કેટલા ડિગ્રી છે? 24 ડિગ્રી. સમજીએ, કારને સ્પ્રે પેઇન્ટિંગ કરવા માટેનું આદર્શ તાપમાન સામાન્ય રીતે 18 ડિગ્રીથી 25 ડિગ્રી સુધીનું હોય છે. ફેરનહીટમાં આપેલું હોય મિત્રો તો 64 એફથી 77 એફ યાદ રહેવું જોઈએ. આ તાપમાન શ્રેણી યોગ્ય પેઇન્ટ સ્નિગ્ધતા મિશ્રણ એપ્લિકેશનની પરવાનગી આપે છે, જેની પરિણામે તે સરળ, સમાન અને પૂર્ણાહુતિ પરફેક્ટ પેઇન્ટ થાય છે. તો મિત્રો, આપણે બધી ક્વેશ્ચન જોયા, કોર્સની ડિટેલ્સ તમને હજી સમજાવી દઉં, કારણ કે મિત્રો મારી ઈચ્છા એવી છે કે જ્યારે આટલું સારું વસ્તુ તમને આપવામાં આવે તો કોઈ રહી ન જાય, બરાબર? પછી કે સાહેબ એના કરતાં ઓલું કર્યું હોત તો, એવું ન થવું જોઈએ. એકવાર તમે જોવો, વિચારો. એટલે આ એવું બનાવેલું છે કે તમારે પછી બીજે ક્યાંક ગોથા મારવાની જરૂર નથી કે વાંથી લઈ લો, વાંથી ઓલું બાકી છે, આમાં આ બાકી છે, આમાં તમારું કંઈ બાકી નહીં રહે, કારણ કે કરંટ અફેરના પણ તમને લેક્ચર્સ મળશે. તમે વિચારો, આટલું તમને પ્લાનિંગ સાથે આપેલું છે. તો હજી લગી જો તમે કોર્સ ન લીધો હોય તો એકવાર જોઈન થઈ જજો, બુક જોઈ લેજો, બરાબર? રિવિઝન કરવું હોય તો બુક બહુ મસ્ત બનાવેલી છે, એ પણ પરચેસ કરી શકો. અને કંઈ પણ પ્રશ્ન હોય તો આપણો વોટ્સઅપ નંબર ને મોબાઈલ નંબર આપેલો છે, એના પર ફોન કે વોટ્સઅપ મેસેજ કરી શકો છો, 90810 09195. ઓકે મિત્રો, thank you, જય હિન્દ. ઓકે.